માણસા તાલુકાના સોલૈયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. તો માણસા તાલુકા પંચાયતના આરોગ્ય, શિક્ષણ તેમજ અન્ય શાખાઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. માણસા તાલુકાના સોલૈયા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારની કુલ સત્તર જેટલી યોજનાઓનો લાભ નાગરિકોને ઘરઆંગણે મળી રહે તે અંતર્ગત મોદીની ગેરંટી વાન ગામડે ગામડે ફરી રહી છે. મોદીની ગેરંટી વાન દ્વારા નાગરિકોને સરકારી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારે માણસા તાલુકા પંચાયતની આરોગ્ય, શિક્ષણ તેમજ અન્ય શાખાઓના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય જે પટેલે વિવિધ સ્ટોલની મુલાકાત લઈ નાગરિકોને લાભ લેવા આહવાન કર્યું હતું. તો સરકારી યોજનાઓના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને લાભાન્વિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પ્રમુખ, ભાજપ મહામંત્રીઓ સહિત ગામના સરપંચ, આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. દિનેશ ચૌધરી સાથે live twenty four news, Mansa.